વાલિયા પોલીસે સોશ્યલ મીડિયામાં વિદેશી દારૂના સગેવગે કરવાના જૂનો વિડીયો વાયરલના ગુનામાં મહિલા સહિત પીઠોર ગામના બુટલેગર મેથ્યુસ વસાવાને ઝડપી પાડ્યો હતો. સોશ્યલ મીડિયામાં વિદેશી દારૂના સગેવગે કરવાના જૂના વિડીયો વાયરલ અંગે વાલિયા પોલીસ મથકના પીઆઈ ના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન પીએસઆઈ કેબી ડોડિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સોશ્યલ મીડિયામાં વિદેશી દારૂના સગેવગે કરવાના જૂનો વિડીયો વાયરલમાં પીઠોર ગામનો મેથ્યુસ વસાવા અને તેની પત્ની સાથે ઇકો કારમાં વાલિયા તાલુકાના બાંડાબેડા ગામ નિશાન ફળિયામાં રહેતો શૈલેષ વસાવાના ઘરે આપી ગયા છે અને શૈલેષ વસાવાએ પોતાના ઘરના પાછળના વાડામાં મૂકેલ ઈંટોના ઢગલામાં પેટીઓ સંતાડી રાખે છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડી સ્થળ પરથી વિદેશી દારૂની છન્નું નંગ બોટલ મળી કુલ નવ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગર શૈલેષ વસાવા તેમજ પીઠોર ગામના બુટલેગર મેથ્યુસ વસાવા સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા.